મોરબી જિલ્લામાં અદાણી કંપની સામે ખેડૂતો વિરોધ પર ઉતરી આવ્યા છે. આ વિરોધ ખાવડાથી લઈને હળવદ સુધી નાખવામાં આવી રહેલી વીજ લાઇનનો છે, જેને લઈ ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. આખરે ખેડૂતો કેમ તેનો વિરોધ કરી રહ્યા છે અને બનાસકાંઠાથી લઈને મોરબી અને મોરબીથી લઈને રાજ્યના અન્ય વિસ્તારો સુધી ખેડૂતો શા માટે વિરોધ કરી રહ્યા છે તેની વાત કરીશું. ખેડૂતોનું કહેવું છે કે કચ્છ જિલ્લાના ખાવડાથી હળવદ તરફ અદાણી કંપની દ્વારા વીજ લાઇન પાથરવા માટેનું કામ શરૂ કરવામાં આવ્યું છે. આ કામ કરવા માટે ભારત સરકારમાંથી ગેજેટ બહાર પાડવામાં આવ્યું છે, પરંતુ તેમાં ખોટી વિસંગતતા છે. આ ગેજેટ ભૂલ ભરેલું હોવાના કારણે ખેડૂતો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. હકીકતમાં જે ગામોનો સમાવેશ મોરબી તાલુકામાં થાય છે તેમને માળિયા તાલુકામાં દર્શાવાયા છે. પિલુડી, જેતપર, સોખડા, માધુપુર, નવા નાગડાવાસ સહિતના ગામોને ગેજેટમાં માળિયા તાલુકામાં દર્શાવવામાં આવ્યા છે, જેથી આ તમામ ગામના ખેડૂતો દ્વારા સરકાર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલા ગેજેટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
મારે કોઈ પણ જાતનું કાંઈ છે નહીં અને મારે એક જ વસ્તુ ખાલી કરવાનું છે, ગેજ્યુટ સુધારવાનું છે. જે મારા ગામનું, પિલુડી ગામનું, જે માળિયા તાલુકામાં રાખ્યું છે, મારે બસ મોરબી તાલુકામાં કરી સુધારીને અમને આપે અને અદાણી કંપનીવાળા જ્યારે અમને આપે ત્યારે અમને એને મજૂરી આપશું. ત્યાં સુધી અમે કોઈ પણ વસ્તુ કંઈ કરવા દેશું નહીં. એની જવાબદારી ટોટલ અદાણી કંપનીવાળાની રહેશે.
કે ગેજેટની અંદર જેતપરને મોરબી તાલુકા જિલ્લાનું બતાવવું, ત્યાર પછી અમે તમારી જોડે ચર્ચા કરવા તૈયાર છીએ, ત્યાં સુધી નહીં. તમે તોય જોર હુકમી કરી સ્થળ ઉપર આવી અમારા ખેતરમાં અત્યારે આ માહોલની અંદર તમે પ્રવેશ કરો છો, એ બધું ગેરકાયદેસર છે. અમે કલેક્ટરની પણ આ જે નોટિસ મળેલી એને અમાન્ય ગણી અમે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરે છે, એનો જે નંબર પણ અમને મળી ગયો છે. તો અમને અમે એ કંપનીના અધિકારી જોડે એમ કીધું, ભાઈ હવે આ હાઈકોર્ટ મેટર થઈ, જે જજમેન્ટ આવશે અમને માન્ય છે ને તમને માન્ય, અથવા તમે ગેજેટ સુધારીને આવો તો welcome, આપને સ્વીકારશું અમે અને કામ કરવા દેશું.